ચાણસ્માના કંબોઈ ગામે એક શાળા સહિત બે મકાનના પતરા ઉડ્યા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા ત્રણેક દિવસથી વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ સોમવારે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો ને વાદળછાયું વાતાવરણ થતાં જ રાત્રિ દરમિયાન ભારે પવન સાથે વરસાદ તૂટી પડતા તાલુકાના કંબોઈ ગામે એક શાળા સહિત બે મકાનોને નુકસાન પહોંચ્યું. તેમજ કમોસમી વરસાદ અને વાવાઝોડાને પગલે પંથકના ખેડૂતો દ્વારા પણ પોતાના વાવેતર કરાયેલા પાકની ઉપજ લેવામાં ઉતાવળ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. હવામાન વિભાગ વ્યક્ત કરેલી આગાહીને પગલે સોમવારે રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અને વાવાઝોડું તૂટી પડતા વીજળી ભૂલથી થઈ જવા પામી હતી. તો બીજી તરફ ભારે પવનને કારણે ચાણસ્મા તાલુકાના કંબોઈ ગામે આવેલ સર્વોદય વિદ્યાલયની અંદર પતરાને નુકસાન થયું હતું. તો બીજી તરફ ગામમાં રહેતા સોલંકી જીલુજી માનુજીના મકાનના પ્રથમા માળે પતરા ઉડી ગયા હતા. ફ્લોરના ભાગે નુકસાન થયું હતું. તેમજ અન્ય એક મકાન માલિકના પતરાઓને પણ નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. તો બીજી તરફ હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે ગત રાત્રિ દરમિયાન થયેલ કમોસમી વરસાદના કારણે પંથકના ખેડૂતો દ્વારા પોતાનું ઉનાળા પાકનું વાવેતર લેવામાં ઉતાવળ કરી બને તેટલું ઝડપી પાકને ઘરે ભેગું કરવાની તજવીજ હાથ ધરી છે. Kamlesh Patel, Patan Express, Patan.